સાંતલપુર તાલુકાના કોરડા ગામે ઠાકોર સમાજનું બંધારણ તોડવા મામલે તાજેતરમાં કોરડા ગામના સરપંચ કુમકુમબેન પોતાના લગ્નમાં સાઉન્ડ સિસ્ટમ સાથે રાસ ગરબા કરી બંધારણ તોડ્યું હોવાનો વિડીયો સામે આવ્યો હતો.
સાંતલપુર તાલુકાના કોરડા ગામે ઠાકોર સમાજનું બંધારણ તોડવાનો મામલો સામે આવ્યો છે. તાજેતરમાં કોરડા ગામના સરપંચ કુમકુમબેને પોતાના લગ્નમાં સાઉન્ડ સિસ્ટમ સાથે રાસ ગરબા કરી બંધારણ તોડ્યું હોવાનો વિડીયો સામે આવ્યો છે. આ મુદ્દે કોરડા ગામ ખાતે પાટણ, બનાસકાંઠા, વાવ, થરાદ જિલ્લાના ઠાકોર સમાજના આગેવાનો અને કોર કમિટીના સભ્યોની એક બેઠક મળી હતી. બેઠકમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, કાંકરેજના ધારાસભ્ય અમરતજી ઠાકોર, કેશાજી ઠાકોર, સિદ્ધપુરના ધારાસભ્ય ચંદનજી ઠાકોર ઉપસ્થિત રહી. મોટી સંખ્યામાં ઠાકોર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ગામના સરપંચ કુમકુમબેનના પિતાએ ઠાકોર સમાજની જાહેરમાં બે હાથ જોડી માફી માંગી હતી. કોર કમિટીના નિર્ણયનો સભામાં આવેલ સમાજના લોકોએ વિરોધ કર્યો હતો. ગામ લોકોના કહેવા પ્રમાણે બંધારણ તોડનાર મગનજી ઠાકોરને 1.5 લાખનો દંડ કર્યો. દંડની રકમ 1,01,000 રૂપિયા કન્યા શિક્ષણમાં વપરાશે. જાંબડિયામાં અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર પણ સમાજની માફી માંગશે તો તેઓને પણ સમાજમાં સમાવેશ કરાશે તેવી જાહેરાત કરાઈ હતી.
આ કોરડા ગામે આ બનાસ ફાર્મસીમાં અમારા કોર કમિટીના સભ્યો આદરણીય કેશાજી ઠાકોર સાહેબ, અમરતજી ઠાકોર, ચંદનજી, ખેમાજીભાઈ, રસિકજી, બાબુજી, બીજા અન્ય કોર કમિટીના સભ્યો પણ અહીંયા આવ્યા હતા. એ કોરડા ગામમાં મગનજી ઠાકોરે જે માતાજીનો પ્રાગટ્ય દિવસ હતો એમાં એ રીઝમ લાવીને રાસ ગરબા કર્યા, પણ સમાજે એમ લાગ્યું કે નહીં ભાઈ, આ ત્રણ જિલ્લાનું મહા મહેનતે જે બંધારણ બનાવ્યું છે તો એનો અમલ કરવો પડશે. એટલે મગનજીને પણ અમે વાત કરી કે ભાઈ, સમાજ જે કહેશે એ કરવા તૈયાર છું. અને સમાજની આજે તમારી હાજરીમાં મગનજીએ અહીંયા આટલા બહોળા સમાજમાં ત્રણ જિલ્લાના સમાજના આગેવાનો આવ્યા અને એની સમક્ષ માફી માગી, પણ છતાં સમાજને જે ઠીક લાગે એ હું સમાજને યોગદાન આપવા, શિક્ષણમાં એ દાન આપવા 1,51,000 રૂપિયા એ શિક્ષણમાં દાન આપ્યું છે અને સાથે સાથે માફી માગી છે. અને ભવિષ્યમાં પણ આવી હું ક્યારેય ભૂલ નહીં કરું, પણ બીજા પણ ભૂલ ન કરી શકે એના માટે આખો અમારો ત્રણ જિલ્લાની જે કોર કમિટીની નજર અને જિલ્લાની કમિટી નજર, તાલુકાની અને આની બધી જવાબદારીઓ એ ગ્રામ સમિતિને આપી છે કે જે કાંઈ ભૂલ કરે, જે કાંઈ એ બંધારણ તોડે, એ ગ્રામ સમિતિ નક્કી કરીને જે કાંઈ દંડ કરે એ ગ્રામ સમિતિ નક્કી કરવાની.
આજે સમગ્ર રાધનપુર તાલુકો, સાંતલપુર તાલુકો અને સમગ્ર પાટણ જિલ્લો, વાવથરાદ જિલ્લો અને બનાસકાંઠા જિલ્લો, ત્રણે ત્રણ જિલ્લામાંથી ઠાકોર સમાજના આગેવાનો અને યુવાન દોસ્તો અહીં વધાર્યા હતા. અને જે કોરડા ગામે જે બંધારણનો ભંગ થયો હતો, એમાં મગનજી ઠાકોર અને એમના દ્વારા જે પ્રસંગ કરવામાં આવ્યો, એમાં સમાજના ધ્યાન ઉપર આવ્યો કે બંધારણનો ભંગ થયો છે. એ બાબતને લઈને સમાજ ભેગો થયો હતો અને એમનો યોગ્ય નિર્ણય કરીને ગ્રામ સમિતિનો જે નિર્ણય હતો એ નિર્ણયને આગળ વધારતા તાલુકા સમિતિ અને જે કોર કમિટીએ નિર્ણય કર્યો એને સમાજે માન્ય રાખ્યો છે અને મગનજીને દંડ કરી અને આ વિવાદમાંથી મુક્ત કર્યા છે.
જે મારા ઘરે લગ્ન પ્રસંગ હતો એ નિમિત્તે મારા ઘરે દાંડિયા રાસની હું તે વખતે માતાજીની જન્મ તિથિ હતી, એ દિવસે દાંડિયા રાસને એવું લાગ્યું એટલે મારા સમાજને એવું લાગ્યું કે આમણે સમાજના બંધારણ તોડ્યું છે. તો મેં સમાજ જોડે માફી માગીને મેં કીધું, મેં બંધારણ સમાજનું તોડ્યું નથી, છતાંય તમને મારી ભૂલ દેખાતી હોય તો સમાજ જે કરે એ મારા માટે બરાબર છે. સમાજે મને 1,51,000 રૂપિયા શિક્ષણ પ્રત્યે છોકરીઓને આપવાનો મને દંડ કર્યો અને એ સર્વને માટે આખી સમાજે સ્વીકારી અને આ બધું અમારે સુખ શાંતિથી સમાધાન કર્યું. ઠાકોર મગનજી અર્જનજી, કોરડા.
ભરત સથવારાનો રિપોર્ટ, S9 news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.